જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. તમને તમારા બધાનું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે.
અમે જાય છીએ મટેલ.
તો તમને ખોડિયારમાંના એન્ડ થરાના દર્શન કરાવી દેશું. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ફૂલ ફેમિલી સાથે જાય છે. ફેમિલી અમારી જોઈ લ્યો. મારા પપ્પા છે. કાના, ક્યાં જઈએ આપણે?
હાલો દર્શન કરવા કે જય ખોડિયારમાં કે.
પપ્પા, હમણાં હેરગી છે.
જો તેરી સત તે લાગી તને જાણતી मैं सोना हूँ मिट्टी नहीं।
અહીંયા હેરગી છે. હમણાં અહીંયા હેરગી.
जो तेरी सट पे लागी मने जान दी, मैं थारे पाँव के जुत्ती ना जग जी कर पैर ली उतार ली। मैं थारे पाँव के जुत्ती ना जग जी कर पैर ली उतार दी। से जीती, बेगानों से जीती, लहरों से जीती, तूफानों से जीती, अपनों से जीती, बेगानों से जीती, लहरों से जीती, तूफानों से जीती, मैं जीत गई ओ जमाने से, पर जानी शायर ने आड़ी, मैं थारे पाँव की जुत्ती ना अजग जी कर परली उतार दी।
ડાકલા જાકરિયા વગાડે, જાગો મારી મેલડિયા બાલુડા જગાડે. એ રાવલે ચમકે છે માડી જેટલા જોને તારા, વીણવા વાળી મસો તને સોરું એટલા વાલા. હોરિયાના કાંઠા વાળી મોમાઈ માડી આવો, મોમાય માય આવો, ભેડી સિંધોય માન લાવો. એ હિરિયાના યાહોની દેવી લાસુના પોકરની, અલમણાના તેલ ટાઢા કરવા વાળી આવો.
એ આવો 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 મારા મેલડી આવો, ઉગતા પોરની મેલડી માં રમવાને આવો.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ માટેલ.
મારા મમ્મીએ પ્રસાદી લઈ લીધી છે. હાલતા થઈ ગયા છે હવે મંદિર માટે દર્શન કરવા, મંદિરે દર્શન કરવા. બ્લોકમાં બન્યા રહેજો, તમને ઈ દર્શન કરાવી દેશે. તે ચપ્પલ પહેરીને જવાના.
ઓલી બાજુ અમારા ફોનમાં મસ્ત આવે છે.
કાના કાના કાનું સાંભળતો નથી.
એક ધરો આખો ભર્યો એમાં હમણે જતે ઠીક
કરી લેજો બધા દર ધરાના દર્શન.
મન જવા દે આગી.
અરે જો લપટણું ન હોય.
હાલ હાથ પગ હાલો
પકડ તો ગવા.
આ મગર છે. હાલો આમરે તો જતી.
આમાં ખોડિયારનો ધરો છે.
તમે બધા કરી લેજો દર્શન. આખો ધરો ભર્યો છે.
ગૌતમ જરા ખામું જોઈ લેજો.
બાપુ એક જ દી.
બ્લોકમાં બન્યા રહેજો. એ ચપ્પલ તો પહેરા દે.
આમરા કાઢો થયો તારો સે જાડો.
હાલ હાલ હાલ.
આનો સે જાડો થયો. પપ્પા તનુ ની મોર આયલા જાય છે. હવે આપણે ઢાઢે ચડવાનો છે.
ગૌતમ શું વાતો કરસ?
આ ઘીરે ને કંકુન ડાકો પડી હમણાં પગમાં લાગે.
કઈ કેવું ગૌતમ?
વહી ગઈ પપ્પા ભેગી.
ઈ પોસ્ટ તો જોઈ,
તો જો લઈને આવી જાય.
પોસ્ટ તો જોઈ લઈને જઈ. એ ગૌતમ, આ ગૌતમ, આ ગવા, કઈક કે ને
દર્શન કરવા જાય છે.
તમે બ્લોગમાં બન્યા રહ્યો, કહી દેતો.
બ્લોકમાં બન્યા.
અમારા મોટા બેન તો ચડવા માંડ્યા હે, અમારા મોટા બેન ચડવા માંડ્યા હે. આપણે ચડી જ છીએ હો. કેટલા દિવસ પછી માટે લાવ્યા કા? હા, એનો
હા, છે અહીંયા ઉતારવા હાલ ભાઈ.
પપ્પાને બેરાવી દેવાય. હું અહીંથી ટીંગાઈ છે, પપ્પા મારે મારે ફોટો પાડવો હોય, પછી મારે વિડીયો મૂકવો હોય. હાલો, ચપ્પલ બધા અહીંયા ઉતારી લીધા હે. હાલો મોટા દીદી, તમે ઉતારી લીધા? ઉતારી લીધા ચપ્પલ? ઉતારી લીધા?
સંભળાણું નહીં.
અહીંયા અંદર શૂટિંગ નું બંધ નહીં હોય ને? આ મામલા પડે. ચૂટી ચૂટી
પબ્લિક તો આજે નહીં
હોય ને, કાલે પૂનમ છે એટલે.
હા, તને અહીં ચાલો કોણ કરજો.
એ આપણે જેવી હાડી જો, એ બેન ભાઈ હાડી જો આપણે જેવી.
પપ્પા ક્યાં ગયા?
એ હું લાગી ઉતારા દેશે મમ્મી.
ઓકે નહીં.
જાતું કરતા.
હજી ફોટા છે હોય, નાના નાના હતા ત્યારે પાડ્યા હતા, ત્રણેય ભાઈ બહેનના પાડ્યા હતા.
હાલો પ્રસાદી લેવા. મમ્મી એકાદ ઈ ચાલુ કરી દીધું. તો અમે જાય છીએ પ્રસાદી લેવા. અંદર વિડીયો ઉતારવા દેશે
તઈ નહીં તઈ. હાય કેમેરા વાળો.
એ હાથ લે માર વાટણે મારી જન્મની. હલો, અમે તો તમે અહીંથી જોઈ લ્યો બધુંય. ઓકે, અમે તમને ડીશ નહીં દેખાડી અમારી, અને બ્લોગમાં બન્યા રહેજો. અમે મજાક કરતા હતા કે ડીશ નહીં બતાવી એમ. જોઈ લ્યો અમારી ડીશ. કાના કઈ કઈ દેવું?
જોવા કૂતરિયું ખાય છે ઓ. ગૌતમ, બટેકાનું શાક, દાળ ભાત અને પૌવા પૌવા વઘારેલા.
એને ભેગું ખાધું, એને ભેગું ખાધું છે. ના મારું મારા થોડા લુગડા એટલે મારા ડાક્ટર પર પર કરે કઈ રીતે મારે તો લેવા નથી જવાનું, એટલે મને લેવા મોકલી એટલે કે ત્રણ વાર ખાધું એમ. તો હું એકલી ડીશ તો
ખાવા માંડે કે કાંઈ નહીં, વધારે વધવા દે ઓલી જો વાહે.
એમાં ગૌતમ કઈ કીએ
એ થાળી જો પણ વીઆઈપી.
કે તો અમને એવું ભાવે ગુજરાતી એ ભાઈ કે તો ગુજરાતી. हमारे यहाँ ऐसा ही होता है, हमारे यहाँ ऐसा ही होता है। એમાં બટકું ભરાઈ ગયું. હા, બટકું ભરાઈ ગયું મારા ભાઈ.
મમ્મી તે ખાઈ લીધું? કેટલું ખાધું? એક જ વાર લીધું.
આમ જો ખાધું એટલે વાસણ ધોવા પડે. આ બધા વાસણ ધોવે, આપણે ન ધોયા આપણે.
તો નાની છે ને ભાઈ, એટલે નથી ધોતી, નકર છે ને બધા વાસણ એકલા ધોવાના લેવા. હા.
શું લીધું?
આ આમાં આવી ગઈ છે ચાર પેન્સિલ, આ કલર છે અને વચ્ચે છે પીસી કલર કરવાની.
અમે આ વિડીયો શૂટિંગ ઉતારવા આવ્યા છે અને આ ધરો છે માટેલનો. ફાટણી બાઈ. મેં કીધું મગર આવી. હા, ધરા મકર છે ને એટલે બી ગઈ. લ્યો, અમે આ વિડીયો શૂટિંગ કરવા આવ્યા છે. હવે અમે માટેલથી નીકળીએ છીએ અને ક્યાં જાય એ ખબર નથી, પણ જાય સી ક્યાંક. તો બ્લોકમાં એન્ડ સુધી બન્યા રહેજો. નીચે રાખો. અમે ઢાળી ઉતરી, મને પણ પસાડીશ ના, માં નથી આવતા ભેગું બાપા તો પસાડી. અમારે ગૌતમ કંઈક વાત કરે છે.
हमारा काम नहीं है हमारे साथ चलने का भिड़ू।
क्या बोली? जरा फिर से सुना दो, हमारे कान तरस रहे हैं। રિંકુ, શું લીધું?
હા, આ પપ્પાએ લઈ દીધું. અચ્છા, મારા આમ ભૂસાનું, આ ભૂસાનું, પછી આ આ પેન્સિલ આમ ભરાવાનું, પછી આ આ હે ને આમાં ભરાવાનું,
બતાવ તો ખરી, તો દેખાય આમ આમ બતાવ.
આ હે ને કપાસ.
કોને લઈ દીધું?
પાએ.
પપ્પાએ લઈ દીધું.
તમે દર્શન આવો ને.
હા, કે અમે માટેલથી બીજે ક્યાંય ગયા નહોતા, સીધા ઘરે આવતા રહ્યા. તો તમને આ બ્લોગ અમારો કેવો લાગ્યો જરાક કમેન્ટમાં કહી દેજો.
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और।